આખરે મોડે મોડે અને સફાળે જાગેલી વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા વડોદરા શહેરના નવા બજાર અને મંગળ બજાર સહિત ચાર દરવાજા વિસ્તારમાંથી પાલિકાની દબાણ શાખાએ ટ્રકો ભરીને માલ જપ્ત કર્યો. વર્ષોથી વડોદરાના નવા બજાર સહિત મંગળ બજારમાં ટ્રાફિકની વિકટ સમસ્યા છે, છતાંય ગેરકાયદેસર લારી ગલ્લા પથારાઓ અને વ્યાપારીઓ દ્વારા કરાયેલા દબાણોના કારણે લોકો હેરાન પરેશાન છે. માલ સામાન જપ્ત કરવામાં આવે છે અને થોડા કલાકો પછી તુરત જ બજાર ગોઠવાઈ જાય છે. જાણે કોર્પોરેશન અને દબાણ કરનારા વચ્ચે ખોખોની રમત રમાય છે તેવો સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. વડોદરા મહાનગરપાલિકાના દબાણ શાખાનું આ એક માત્ર દેખાવડો છે. માત્ર કામગીરી કરવા માટે અને પોતાની કામગીરી બતાવવા માટે આજે એક આંટો માર્યો અને માલ સામાન જપ્ત કરી લીધો. અધિકારીઓને શાબાશી મેળવતા દબાણ શાખા આખરે ક્યારે સ્ટ્રીક બનશે?
વોર્ડ ઓફિસર સાહેબના સૂચન મુજબ નવા બજારથી લઈ અને લહેરીપુરા ગેટ સુધી હમણાં દબાણો જે બહાર રોડ પર છે, રોડ ખુલ્લો કરવાની કામગીરી ચાલુ છે.
સાહેબ, રોજે રોજ દબાણ થઈ જાય છે, પરંતુ કાર્યવાહી ખાલી એક દિવસ પૂરતી સંતોષકારક કરવામાં આવે છે. રોજ કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી?
સાહેબના હુકમ મુજબ રોજે રોજ બંધ, રોજે રોજ કામગીરી કરવાની થશે, રોજે રોજ કામગીરી થશે.
કારણ કે હજારો નાગરિકોને પરેશાની થાય છે રોડ પર ચાલવા માટે, ગાડી લઈને આવવા માટે.
સાચી વાત છે, સાચી વાત છે. હા, સાચી વાત છે. લોકોને પરેશાની થાય છે એટલે જ તો આ દબાણ હટાવવાની કામગીરી.